અ, તારીખ બાર એપ્રિલથી લઈને ઓગણીસ એપ્રિલ સુધીમાં કોઈ પણ કેન્ડિડેટ જો પોતાને ચૂંટણીમાં ભાગ લેવા માંગતા હોય તો તે પોતાની નામાંકન પ્રક્રિયા કરી શકે છે. અમદાવાદ જિલ્લામાં બે સીટ આવે છે, એક છે સાત અમદાવાદ પૂર્વ અને આઠ અમદાવાદ પશ્ચિમ. સાત અમદાવાદ પૂર્વના ચૂંટણી અધિકારી છે અમદાવાદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અને તે એમના કચેરીના પ્રથમ માળે અ, ફોર્મ સ્વીકારશે તથા ફોર્મ ત્યાંથી મેળવી શકશો. આ સાથે જ જ્યારે જે આઠ અમદાવાદ પશ્ચિમ, એના ચૂંટણી અધિકારી છે અમદાવાદ જિલ્લાના કલેક્ટર શ્રી, અને તે પણ પોતાના કચેરીએ ફર્સ્ટ ફ્લોર ઉપર ફોર્મ અ, ત્યાંથી ઉપલબ્ધ પણ કરશે અને ત્યાં ફોર્મ સ્વીકારશે. આ બારમીથી ઓગણીસમી સુધીમાં ત્રણ વાગ્યા સુધી આ ફોર્મ સ્વીકારી શ- અ, ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ રહેશે. ત્યારબાદ વીસમી તારીખે સવારે અગિયાર વાગે ફોર્મની જે ચકાસણી છે એ હાથ ધરવામાં આવશે. કોઈ પણ કેન્ડિડેટ જેનું અ, ફોર્મ વેલિડ રહી જાય છે અને એને પોતાની ઉમેદવારી પાછી ખેંચાવી છે તો એ બાવીસમી તારીખે ત્રણ વાગ્યા સુધીમાં પોતાની ઉમેદવારી પરત ખેંચી શકશે અને ત્યારબાદ હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ થશે. જ્યારથી આ આપણે નોટિસ બહાર પાડવામાં આવી છે ત્યારથી સ્ટેટિક સર્વેલન્સ ટીમ, એસએસટી કરીને એક ટીમની રચના કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં આવી કુલ પંચ્યાસી ટીમ છે. આ ટીમનું કાર્ય એ છે કે એ અ, જ્યાં જિલ્લાની બોર્ડર ચેન્જ થતી હોય અથવા તો એવી જગ્યાઓ છે કે જ્યાં ગઈ વખતે ઇલેક્શન રિલેટેડ માહિતી પકડાઈ હોય એ જગ્યાએ વ્હીકલ્સની ચકાસણી કરશે. આ ટીમમાં એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય છે, વિડીયોગ્રાફર હોય છે, અ, પોલીસ કર્મચારી પણ હાજર હોય છે. ચોવીસ કલાક આ ટીમ કાર્યરત રહેશે. આઠ આઠ કલાકની શિફ્ટમાં આ કાર્ય અ, કાર્યક્રમ અ, થતો હોય છે. આથી તમામને એવી વિનંતી છે કે એસએસટી ટીમ સાથે કોઓપરેટ પણ કરો અને એસએસટી ટીમ સ્ટેશનરી થઈ ગઈ છે તો ફ્રી અને ફેર ઇલેક્શન્સ થઈ શકે તે માટે સૌ આમાં સહભાગી બને. આચારસંહિતા રિલેટેડ ફરિયાદો અ, ની વાત કરીએ તો આપણે અહીંયા જિલ્લા કંટ્રોલ રૂમ કાર્યરત છે, તેમાં તેત્રીસોથી વધુ ફરિયાદો મળી છે, જેમાં આચારસંહિતા સાથે સાથે મતદાનને રિલેટેડ પણ ફરિયાદો છે, જેનો તમામનો નિકાલ કરવામાં આવેલો છે. આ સાથે સાથે જોઈએ તો સી વિજિલ એપ છે, એમાં કુલ છસો ને છત્રીસ ફરિયાદ મળેલી છે. આ તમામનો નિકાલ કરવામાં આવેલો છે. અને અ, અહીંયા જે સિંગલ વિન્ડો સિસ્ટમ છે કે જે પરમિશન્સ આપે છે, તો સિંગલ વિન્ડો સિસ્ટમમાં હાલ સુધી કુલ એકસો ને તેર સભા સરઘસ રેલીની પરમિશન આપવામાં આવી છે, પંદર વાહનોની પરમિશન આપવામાં આવી છે અને એકસો એંસી જેટલા અ, પ્રચાર પ્રસારના હોર્ડિંગ્સ બાબતેની પરમિશન આપવામાં આવેલ છે.